શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની Chaturthi તિથિ એટલે સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય ભગવાન શિવ અને પાર્વતીજીના નંદન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, સનાતન ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય આપણે કરીએ ત્યારે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન અર્ચન અવશ્ય થાય છે, જે ચતુર્થીના સ્વામી છે. ભગવાન શ્રી ગણેશજીને આજનો દિવસ સમર્પિત હોય માટે ભક્તો આ Chaturthi તિથિનો વ્રત કરીને ભાવથી પ્રભુનું પૂજન કરે છે, ઉપવાસ કરે છે, દાન પુણ્ય કરે છે અને પ્રભુને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હે વિઘ્નહર્તા, સદૈવ અમારા જીવનમાં આવતા વિઘ્ન, બાધા, સંકટોને હરજો. આજે Chaturthi હોય માટે ભગવાન શ્રી ગણેશજીનું વિશેષ પૂજન થાય છે. જે પ્રભુને પ્રિય છે તે સાધન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. ભાદરવા માસની સંકષ્ટ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ. તારીખ 10 સપ્ટેમ્બર 2025 Chaturthi તિથિ પ્રારંભ થાય છે બપોરના લગભગ 3:30ની આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 11 સપ્ટેમ્બર 2025 બપોરના લગભગ 12:45ની આસપાસ. સંકષ્ટ ચતુર્થી વ્રત તે ચંદ્રોદય તિથિ પ્રમાણે ગણાય છે, એટલા માટે તારીખ 10 સપ્ટેમ્બર 2025ના દિવસે Chaturthi તિથિનું વ્રત રાખવાનું રહેશે. આ દિવસે જ ચંદ્રદેવની પૂજા અર્ચના કરીને ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે ભગવાન શ્રી ગણેશજીની પૂજાની સાથે. ચંદ્રદર્શનનો સમય છે રાતના લગભગ 8 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. જોકે અત્યારે ચોમાસું હોય, વાદળછાયું વાતાવરણ હોય તો ચંદ્રદર્શન ન પણ થાય, ત્યારે ભગવાન મહાદેવનું સ્મરણ કરી ચંદ્રમૌલેશ્વરની પૂજા આરાધના કરી શકાય છે, મંત્ર જાપ કરી શકાય છે. ઓમ સોમ સોમાય નમઃ. આ રીતે ચંદ્રદેવની આરાધના આ સંકષ્ટ ચતુર્થી વ્રતના દિવસે અવશ્ય કરવી જોઈએ, કારણ કે ચંદ્રદેવની પૂજા વગર કે ચંદ્રદેવનું સ્મરણ વગર આ ચતુર્થીનું વ્રત અધૂરું રહે છે. આજે ભગવાન શ્રી ગણેશજીને પ્રિય આ Chaturthi તિથિનું વ્રત હોય માટે ભગવાનની વિશેષ પૂજા થાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી ગણેશજીનું મનમાં હૃદયમાં ધ્યાન ધરવું. જે ભક્તો વ્રત કરવા માંગે છે અને જેઓ વ્રત નથી કરતા તેઓ પણ પ્રભુનું પૂજન અવશ્ય કરી શકે છે.
ભગવાનના મંદિરમાં જો આપણે ગણેશજીની મૂર્તિ, ફોટો કે પછી કોઈ સિમ્બોલ જેવા કે સોપારી આદિ રાખેલું હોય તેનું પૂજન થાય છે. ભગવાનની મૂર્તિ હોય તો જલથી, પંચામૃતથી અને વિવિધ રીતે ઉપચારથી પૂજન થાય છે. ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજન થઈ શકે છે, સોપારી અને પૈસાનું પણ. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ઘાસ અર્પિત કરવું, મોદક લાડુનો ભોગ ધરવો, ફલ ફલાદી ભોગ પણ ધરી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને પ્રભુના નામ જપ કરવા, વ્રતકથા અવશ્ય સાંભળવી. આ દિવસે ભગવાનને પ્રિય એવું સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, સાંભળવો. પ્રભુની કૃપાથી જીવનમાં સંકટ, બાધા, વિઘ્ન ટળે છે. ભગવાન શ્રી ગણેશજીનું આ વ્રત જે ભક્તો કરવા માંગે છે તેઓ એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકે છે અને ફલ ફલાદી ભોગ પણ લઈ શકાય છે, ચા, દૂધ, કોફી આદિ. જેવો જેનો સંકલ્પ હોય તે પ્રમાણે વ્રત થાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. રાત્રિએ તો આપણે પારણ કરી શકતા નથી, પરંતુ બીજા દિવસે સવારે પારણ કરવું એટલે કે વ્રતનું સમાપન કરીને દાન પુણ્ય કરી દેવું. આજે ભગવાન શ્રી ગણેશજીનું વ્રત હોય અને સાથે શ્રાદ્ધ પક્ષ પણ છે. પિતૃ શ્રાદ્ધની સાથે ગણેશજીની પૂજા થાય છે, જેથી પિતરોને પણ તૃપ્તિ મળે. માટે આ ચતુર્થીને પિતૃ Chaturthi પણ કહેવાય છે. આજે પિતૃદેવતાને શ્રાદ્ધ અર્પણ થાય છે, પિંડદાન, જલ અને દીપદાન થાય છે. પીપળાના વૃક્ષનું પૂજન થાય છે. તુલસી ક્યારે પણ દીપદાન કરવું, કારણ કે શ્રાદ્ધ પક્ષ છે. ત્યારબાદ જ તુલસીને તોડવા. શ્રાદ્ધમાં આપણે તુલસી પત્ર પણ રાખી શકીએ છીએ, જેથી ભગવાન નારાયણ સુધી આ શ્રાદ્ધ કર્મ પહોંચે, પ્રભુ તૃપ્ત થાય, આપણા પિતૃઓ પણ તૃપ્ત થઈ જાય છે. જોકે અત્યારે શ્રાદ્ધ પક્ષ હોય, દેશકાળ પ્રમાણે શ્રાદ્ધ પક્ષની વ્યાખ્યા કરવામાં આવી છે. એટલે કે પહેલાંના જમાનામાં આપણે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતા હતા, એ વાત સાચી છે, કારણ કે ત્યારે બ્રાહ્મણો ભિક્ષાવૃત્તિથી અથવા તો આશ્રમ દ્વારા પોતાનું ગુજરાન ચલાવતા હતા. પરંતુ અત્યારે એવું નથી, અત્યારે વ્યાખ્યા અલગ છે. એટલા માટે બની શકે તો ભલે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીએ, પરંતુ જરૂરિયાતમંદને પણ દાન દક્ષિણા અવશ્ય આપીએ. આપણા પિતૃઓ ત્યાં તૃપ્ત થાય છે, જેમને ભૂખ લાગી છે તેમને જમાડવામાં આવે. ચાહે પશુ પક્ષીની આપણે સેવા કરીએ, ચાહે જે ભૂખ્યો છે તેને અન્નદાન આપવામાં આવે, તેને ભોજન આપવામાં આવે, તેનાથી પિતૃ તૃપ્ત થાય છે. માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. પહેલાંના જમાનામાં જે સૂચના આપેલી છે વ્રત ઉપવાસ દરમિયાન, તેમાં થોડોક સુધારો વધારો કરવાની આવશ્યકતા છે. આપણે જે યોગ્ય હોય તે કરીએ, પરંતુ વ્યવસ્થિત કરીએ.
જેથી આપણું દાન યોગ્ય પાત્રને પ્રાપ્ત થાય અને આપણને પુણ્ય પણ અર્જિત થાય. જેમની પાસે ઘણું બધું છે તેમને દાન કરવાથી કોઈ લાભની પ્રાપ્તિ થશે નહીં. અને જો આપણે કોઈ વિધિ કરાવીએ છીએ, અત્યારે પિતૃશ્રાદ્ધ હોય, કાલસર્પ દોષ છે કે શનિની શાંતિ કરાવીએ છીએ અથવા પિતૃદોષ નિવારણ અર્થે પૂજન અર્ચન કરીએ છીએ, ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા અવશ્ય આપવી જોઈએ. પરંતુ શ્રાદ્ધ દરમિયાન તો આપણે જરૂરિયાતમંદને પણ દાન પુણ્ય કરી શકીએ છીએ, મંદિરોમાં દાન કરી શકીએ છીએ. જેવી જેની શ્રદ્ધા એ પ્રમાણે કાર્ય કરવું. કાગવાસ નાખવો, ગાયને રોટલી આપવી, કૂતરાને રોટલી આપવી અને કીડિયારું અવશ્ય પૂરવું, માછલીને દાણાચણની વ્યવસ્થા કરવી. આજે પશુ પક્ષીને આપણે દાન પુણ્ય કરીએ છીએ તેના દ્વારા પણ પિતરો તૃપ્ત થાય છે. જલનું સિંચન કરીને વૃક્ષો વાવીએ છીએ તેના દ્વારા પણ પિતરો તૃપ્ત થાય છે. આકાશમાં જોઈને બે હાથ ઊંચા કરીને આપણે પિતૃઓને સ્મરણ કરીને જો તિલાંજલિ આપીએ, કાળા તલ છે, કુશઘાસ છે, ચંદન છે, અગર છે, તે જલમાં ઉમેરીને થોડો ગોળ અથવા સાકર નાખીને જો તિલાંજલિ પિતૃદેવના નામને આપવામાં આવે તો પણ પિતરો તૃપ્ત થાય છે. માટે આપણે જે કરીએ તે શુભ કર્મ દ્વારા આપણે આપણા જીવનમાં ઉન્નતિ લઈ આવીએ એવું જ કર્મ કરીએ. આમ આ પિતૃ શ્રાદ્ધ દરમિયાન આવતી આ Chaturthi છે, માટે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને પહેલાં સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવાનું ન ભૂલવું. ચાહે સૂર્ય દર્શન થાય કે ન થાય, ચોમાસું છે એટલે, પરંતુ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપતી વખતે પૂર્વ દિશા તરફ મુખ રાખીને એક લોટો જલ અવશ્ય અર્પિત કરવો. ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. આમ કરવાથી પણ પિતૃની કૃપા પ્રાપ્ત થાય છે. જ્યારે પણ આપણે ગણેશજીની પૂજા આપણા ઘરના મંદિર પાસે આવીને કરીએ છીએ, ત્યારબાદ બપોરનો સમય જ્યારે 11 વાગ્યા પછીનો સમય આરંભ થાય છે, ત્યારે દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિતરો માટે શ્રદ્ધા ભાવથી જે કંઈ ક્રિયા કરવામાં આવે છે એને આપણે શ્રાદ્ધ કહીએ છીએ, તે દક્ષિણ તરફ યમની દિશા છે, મંગલની દિશા છે, તે તરફ મુખ રાખીને પિતરોનું સ્મરણ કરવું જોઈએ, અર્ઘ્ય આપવું જોઈએ. ખીર છે, પૂરી છે, રોટલી છે અને રાંધેલો ભાત છે, તેમાં દહીં નાખી શકાય છે, ગોળ નાખી શકાય છે. તેના લુવા રાખીને 5 લુવા પિતૃઓને અર્પણ કરાય છે. તેમાં થોડા તલ અવશ્ય ઉમેરવા, જેથી પિતરો તૃપ્ત થાય. આ રીતે પિતરો માટે પણ આજે ભોગ સમર્પિત થાય છે. Chaturthi તિથિનું ઘણાને તિથિવાર પ્રમાણે જે સ્વર્ગસ્થ પિતૃઓ છે તેની તિથિ પણ હોય છે અને ઘણા ભક્તો 16 દિવસ સુધી શ્રાદ્ધ નાખે છે અને ઘણા ભક્તો નિત્ય શ્રાદ્ધ નથી નાખતા, તિથિની ખબર ન હોય તો સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ તર્પણ કરી શકાય છે અથવા દાન પુણ્ય કરી શકાય છે, યોગ્ય પાત્રને યોગ્ય દેશકાલ પ્રમાણે. આમ કરવાથી પુણ્યના ભાગી અવશ્ય બનીશું. આખા વર્ષ દરમિયાન આવતી આ Chaturthi વિશેષ છે, કારણ કે ભગવાન શ્રી ગણેશજી કે જે તાંત્રિક દેવતા પણ છે, તંત્ર મંત્રના દેવતા છે અને આપણા સંસારી માટે મંગલમય દેવતા પણ છે, તેમની પૂજા અર્ચના થાય છે અને પિતૃની તૃપ્તિ પણ થઈ જાય છે. ગણેશ ચતુર્થીનું વ્રત તે ભાગ્યોદય કરનારું છે. ભગવાન શ્રી ગણેશજીની આજે જે ભક્તો પૂજા અર્ચના કરે છે તેમાં સર્વે દેવી દેવતાની પૂજા આવી જાય છે, પિતૃની પણ. માટે આ Chaturthi વિશેષ લાભ અપાવીને જાય છે. આજે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીને વ્રત કરીએ કે ન કરીએ, પરંતુ વ્રત કથા અવશ્ય સાંભળે છે સૌ ભક્તો. આવો આપણે સાંભળીએ ગણેશ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. પહેલાંના સમયમાં નળ રાજા નામના એક મહાન રાજા થઈ ગયા. તે ધાર્મિક, પુણ્યશાળી, પ્રજાનું પાલન કરનારા યશસ્વી રાજા હતા. લોકોનું કલ્યાણ થાય એ ભાવનાથી રાજકારભાર ચલાવતા. તેમની રાણીનું નામ દમયંતી હતું. તે વિદર્ભ દેશના મહારાજાધિરાજની પુત્રી હતા. તે પણ ધાર્મિક, દયાળુ, પરોપકારી અને સતી સ્ત્રી હતા. તેને બે સંતાન હતા, એક પુત્ર અને બીજી પુત્રી. એકવાર નળરાજા પોતાના ભાઈઓ સાથે જુગાર રમવા બેઠા, પરંતુ સાપગ્રસ્ત હોવાને કારણે ધન, દોલત, રાજપાટ બધું જ હારી ગયા અને પહેરેલ વસ્ત્રે જ રાજ્ય છોડીને બહાર જવું પડ્યું. રાણીએ પોતાના બાળકોને પોતાના પિતાને ઘેર મોકલી આપ્યા અને પતિની સાથે પોતે પણ ચાલી નીકળ્યા. રાજા રાણી ભૂખ્યા તરસ્યા આમ તેમ જંગલમાં ભટકતા હતા. મુસીબતો તેમનો પીછો છોડતી ન હતી. આથી કંટાળીને એક દિવસ રાજા નળ પોતાની પત્નીને સૂતેલી મૂકીને એકલા ચાલી નીકળ્યા. આગળ જતા એક જગ્યાએ આગમાં સાપ ફસાયો હતો. તેને બચાવવા જતા તેઓ દાઝી ગયા. આથી એમનું આખું સ્વરૂપ જ બદલાઈ ગયું. રાજા નળ ત્યાં ઘોડાના તબેલામાં ઘોડાની ચાકરી અને રથ હાંકવાની નોકરી કરવા લાગ્યા. આ બાજુ રાણી વનમાં ભટકવા લાગ્યા પોતાના પતિની શોધમાં. જંગલમાં ભટકતા ભટકતા રાણીને સરભંગ ઋષિનો મેળાપ થઈ ગયો.
તેમના દર્શન થતાં જ એ ઘણા શાંતિ અનુભવવા લાગ્યા. રાણીએ મુનિને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, મારા પતિ મને ક્યારે મળશે? તેઓ મને આ જંગલમાં એકલી મૂકીને છોડીને ચાલ્યા ગયા છે અને અમારા જીવનમાં અસહ્ય કષ્ટથી ભરેલા દુઃખોનો અંત જ નથી આવતો. ત્યારે સરભંગ ઋષિ કહે છે, હે દમયંતી, તારા સઘળા દુઃખોનો એક જ સાથે અંત આવી જાય એવો એક ઉપાય હું તને બતાવું છું. આથી તારા કરુણ અને કષ્ટોભર્યા દુઃખના દિવસોનો અંત આવી જશે. આ ઉપરાંત તારા સઘળા મનોરથો પણ પૂર્ણ થશે. ત્યારે દમયંતીએ પણ આ ઉપાય જાણવા માટે તાલાવેલી બતાવી. ઋષિએ કહ્યું, ભાદરવા માસના વદ પક્ષમાં આવતી Chaturthi તિથિ, જેને sanksht chaturthi કહેવાય છે, આ દિવસે એક દાંતવાળા ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે. ભાવથી, પ્રેમથી, શ્રદ્ધાપૂર્વક તમામ મુશ્કેલીઓ, દુઃખો, કષ્ટોનો અંત આવી જાય છે ભગવાન શ્રી ગણેશજીના પૂજન અને વ્રતથી, અને સઘળા મનોરથ પણ પૂર્ણ થાય છે. 7 મહિનામાં જ તારા પતિનો મેળાપ થઈ જશે જો તું ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીને આ વ્રત કરીશ. સરભંગ ઋષિના વચનોમાં પૂરી શ્રદ્ધા રાખીને દમયંતીએ આ ભાદરવા માસના વદપક્ષની ચતુર્થીનું વ્રત શરૂ કરી દીધું. આ પ્રમાણે વ્રત પૂજા કરવાથી દમયંતીને શ્રદ્ધાને કારણે 7 મહિનામાં જ તેમના પતિ નળની સાથે મેળાપ થઈ ગયો. એમનું ગુમાવેલું રાજ્ય, સુખ, વૈભવ તથા સંતાનો પણ પાછા મળ્યા. રાજા રાણી સુખ શાંતિથી રાજ્યકાર ફરી ચલાવવા લાગ્યા. ચમત્કારિક આ વ્રતના પ્રભાવે નળ અને દમયંતીના જીવનમાં ફરી પ્રકાશ ફેલાણો. હે ભગવાન શ્રી ગણેશજી, તમે જેવા દમયંતીને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શ્રી ગણેશજીની જય. તો મિત્રો, આપણે સાંભળી આ ગણેશ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આવો આપણે સાંભળીએ સંકટનાશન ગણેશ સ્તોત્ર. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરી પુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિં દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્યય પઠેન્નરઃ ન ચ વિઘ્ન ભયમ તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રામ, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે ન અત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણ થાય છે. બોલો મંગલમૂર્તિ શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.